જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ત્રેવીસ નવ બે હજાર પચીસના રોજ. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પંદરસો ને બાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. તે અત્યાર સુધીમાં ડીસાથી પણ આગળ નીકળી ગયું છે. તો તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ડીસા અને આખોલ ગામને જોડતો બ્રિજ ક્રોસ કરીને આગળ નીકળી ગયું છે. માલગઢ ગામ સુધી પહોંચવા થયું છે. તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. આ પાણી મિત્રો ટૂંક સમયમાં માલગઢ ગામ સુધી પહોંચી જશે અને માલગઢ ગામથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે, તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે? તો મિત્રો, તમે હાલમાં લાઈવ દ્રશ્યો જોઈ શકો છો. ડીસાનો બ્રિજ ક્રોસ કરીને આગળ માલગઢ ગામ સુધી પહોંચવા થયું છે અને ત્યાંથી આગળ આવશે તો તમને આ ચેનલ દ્વારા વિડીયો બનાવીને જાણ કરવામાં આવશે. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.